आपके सामने एक बड़ा सा रेड बटन है।
हाँ है। दबा दिया, आगे बोलो।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપની યુટ્યુબ ચેનલ કેકે એડિટની અંદર. મિત્રો, તો આજના વિડીયોની અંદર હું તમને બાઇકનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવવાનું છે મિત્રો. તો સૌથી પહેલાં તમે ડેમો સ્ટેટસ જોઈ લો, ત્યારબાદ આપણે શીખવી દે કે સ્ટેટસ કઈ રીતે બનાવવાનું.
મેલડી, અરે મારો ભાઈ, ભાઈ, ભાઈ.
તો મિત્રો, તમે આગળ જે પ્રકારનું સ્ટેટસ જોયું, આ પ્રકારનું સ્ટેટસ બનાવવા માંગતા હોય તો વિડીયોને પૂરો અંત સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને એ બાજુમાં આપેલું જે બેલ આઇકન છે તેને પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે અને તમે સૌથી પહેલાં વિડીયો જોઈ શકો મિત્રો. અને હા મિત્રો, વિડીયોની અંદર જેટલું પણ મટીરિયલ યુઝ કર્યું છે તે આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો મિત્રો. અને મિત્રો, ટેલિગ્રામ ચેનલમાં જોઈન થવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે ટેલિગ્રામ ચેનલમાં પણ મટીરિયલ આપીએ છીએ અને આપણે ફૂલ ડેમો સ્ટેટસ આપણે ટેલિગ્રામ ચેનલમાં આપેલું છે મિત્રો. અને બીજું ઘણું બધું મટીરિયલ છે તે આપણે ટેલિગ્રામમાં પ્રોવાઈડ કરીએ છીએ મિત્રો. તો સૌ વધારે ટાઈમ વેસ્ટ કરતા નથી મિત્રો, આપણે હવે એડિટિંગ શરૂ કરી દઈએ છીએ મિત્રો. તો સૌથી પહેલાં તમારે અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરી દેવાની છે મિત્રો. અને જો તમારી પાસે અલાઇટ મોશન એપ્લિકેશન ન હોય તો આપણે ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જઈએ, ત્યાં આપણે અલાઇટ મોશન એપ્લિકેશનની લિંક આપેલી છે મિત્રો. તો ઉપર પિન મેસેજ આપેલું છે, તેના પર ટચ કરીને તમે અલાઇટ મોશન એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો મિત્રો. તો ત્યારબાદ ઓપન કરવાની છે, તો કંઈક આ રીતે ઓપન થઈ જશે મિત્રો તમારા ફોનની અંદર. તો અહીંયા જે નીચે પ્લસનું આઇકન દેખાય તેના પર આપણે ટચ કરી દેવાનું છે મિત્રો. અને પેન્સિલનું આઇકન દેખાય તેના પર ટચ કરી દેવાનું મિત્રો. અહીંયા નીચે 1080 ને 2340નું રેઝોલ્યુશન સિલેક્ટ કરવાનું રહેશે અને નીચે ક્રિએટ પ્રોજેક્ટ લખેલું છે તેના પર આપણે ટચ કરી દેવાનું છે. તો કંઈક આ રીતે ઓપન થઈ જશે. આટલું કર્યા બાદ નીચે પ્લસનું આઇકન દેખાય તેના પર આવતું રહેવાનું છે મિત્રો આપણે. ને અહીંયા ઓડિયો લખેલું છે તેના પર જઈને સોંગ એડ કરવાનું રહેશે મિત્રો. તો સોંગ આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, ત્યાંથી તમે એડ કરી શકો છો મિત્રો. તો હું અહીંયાથી એડ કરી દઉં છું મિત્રો. તો કંઈક આ પ્રકારનું સોંગ તમારે એડ કરી દેવાનું છે મિત્રો. તો સોંગ આપણે એડ કરી દીધું છે મિત્રો. આટલું કર્યા બાદ ફરી એકવાર પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું છે મિત્રો. આપણે અહીંયા મીડિયા પર આવી જવાનું છે મિત્રો. અને એક બાઇકનો ફોટો તમને આપવામાં આવે છે, 220 બાઇક છે મિત્રો. અને તમે તમારા બાઇકનો ફોટો પણ એડ કરી શકો છો મિત્રો. તો કંઈક આ રીતનો ફોટો હું અહીંયા એડ કરી દઉં છું. ઉપર ત્રણ ડોટ છે તેના પર આવતું રહેવાનું છે.
અને અહીંયાથી ફિલ કમ્પોઝિશન એરિયા લખેલું છે તેના પર જઈને આપણે ફૂલ સાઇઝનો ફોટો કરી દેવાનો છે મિત્રો. આપણે આટલું કર્યા બાદ અહીંયાથી ફોટાને આપણે સોંગ પ્રમાણે કટ કરી દેવાનું છે. તો અહીંયાથી પાછળથી હું સોંગ પ્રમાણે કટ કરી દઉં છું મિત્રો. અહીંયાથી આટલેથી ફોટાને કટ કરી દેવાનો છે. આટલું કર્યા બાદ મિત્રો ફરી એકવાર પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું છે મિત્રો. મીડિયા પર આવતું રહેવાનું છે. આપણે મીડિયા પર આવીને એક લાઇટનું પીએનજી તમને મળી જશે, તે તમારે ડાઉનલોડ કરી દેવાનું છે મિત્રો. તો અહીંયાથી એડ કરી દઉં તો કંઈક આ પ્રકારનું લાઇટનું પીએનજી તમને મળી જશે મિત્રો. અહીંયાથી એડ કરી દેવાનું છે અને અહીંયાથી આપણે તેની બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટી પર આવતું રહેવાનું છે અને સ્ક્રીન કરી દેવાનું છે મિત્રો. તો અહીંયાથી સ્ક્રીન કરી દેવાનું છે મિત્રો. અને અહીંયા મૂવ એન્ડ ટ્રાન્સફર પર આવીને તેને સાઈડ લાઇટ છે તેના પર સેટ કરવાનું રહેશે મિત્રો. તો અહીંયાથી આ જગ્યા પર સેટ કરી દેવાનું છે. આટલું કર્યા બાદ ફરી અહીંયા પ્લસનો આઇકન ઉપર દેખાય તેના પર ટચ કરી દેવાનું છે. અહીંયાથી ડુપ્લિકેટ લેયર કરી દેવાનું છે તેની મિત્રો આપણે. તો અહીંયાથી ડુપ્લિકેટ કરી દીધી છે. આટલું કર્યા બાદ મૂવ એન્ડ ટ્રાન્સફર પર આવીને એ ફોટાને આપણે સાઈડમાં બીજી લાઇટ છે તેના પર આપણે સેટ કરી દેવાનું છે મિત્રો. તો અહીંયાથી આ જગ્યાએ સેટ કરી દેવાનું છે મિત્રો. આટલું કર્યા બાદ ફરી એકવાર પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું છે મિત્રો આપણે. અને અહીંયાથી મીડિયા પર આવતું રહેવાનું છે. મીડિયા પર આવીને એક બીજું લાઇટનું પીએનજી છે તે તમારે એડ કરી દેવાનું છે મિત્રો. તો તે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો અને આ રીતનું એડ કરી દેજો મિત્રો. અહીંયાથી બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટી ઉપર આવતું રહેવાનું છે અને તેને પણ આપણે સ્ક્રીન કરી દેવાનું છે મિત્રો. તો આ રીતે સ્ક્રીન કરીને તેની આપણે મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈને નાનું કરી દેવાનું છે મિત્રો. તો અહીંયાથી નાનું કરી દઉં છું મિત્રો આપણે આ રીતનું. એટલું કરે બાદ આપણે હવે તેની આ જે વચ્ચે લાઇટ છે તેના પર સેટ કરવાનું રહેશે મિત્રો. આપણે આ રીતનું સેટ કરી દીધું છે મિત્રો. હવે આપણે સોંગના એડમાં આવીને આપણે બધી જે લાઇટ એડ કરી તેને આપણે કટ કરી દઈએ છીએ સોંગ પ્રમાણે મિત્રો. અહીંયાથી કટ કરી દઈએ છીએ મિત્રો આપણે. અને હવે સૌથી પહેલાં આવી જવાનું છે મિત્રો. અને જે સૌથી પહેલાં નીચે લાઇટ એડ કરી તેના પર ટચ કરી દેવાનું છે. ટચ કર્યા બાદ આપણે એડ ઇફેક્ટની અંદર આવતું રહેવાનું છે મિત્રો. એડ ઇફેક્ટ લખેલું છે તેના પર ટચ કરીને અહીંયાથી આ રીતની તમારે સર્ચમાં દેવાનું છે. સર્ચ બોક્સ છે તેનામાં બ્લિંક લખી દેવાનું છે, BLINK વાળી ઇફેક્ટ. તમને આ ઇફેક્ટ જોવા મળશે મિત્રો. એ બીજા ફોટાની અંદર પણ આપણે એ ઇફેક્ટ આપી દેવાની છે. ઇફેક્ટમાં જઈને બ્લિંક ઇફેક્ટ આપી દેવાની છે. આપણે ત્રણે ત્રણ લાઇટમાં આપણે એક જ ઇફેક્ટ આપવાની છે મિત્રો.
તો હું અહીંયાથી આપી દઉં છું. તો આપણી આ ફોટાની અંદર ઇફેક્ટ આવી જશે, જોઈ શકો છો મિત્રો. આજની ચાલુ બંધ ચાલુ બંધમાં તમને જોવા મળશે મિત્રો. આજની આટલું કર્યા બાદ નીચે આપણી જે સોરી મિત્રો, એક XML preset તમને આપવામાં આવશે મિત્રો, તે તમારે ડાઉનલોડ કરી દેવાનું છે. તો અહીંયાથી કંઈક તો મિત્રો આ પ્રકારનો તમને પ્રીસેટ મળી જશે મિત્રો, તેને આ રીતે ઓપન કરી લેવાનું છે. આટલું કર્યા બાદ અહીંયા જેટલી પણ લેયર છે તેના પર ટચ કરીને અહીંયાથી સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીંયાથી હું બધી લેયરને સિલેક્ટ કરી દઉં છું આ રીતે. તો જેટલી પણ લેયર છે તેને આ રીતે સિલેક્ટ કરી દઈએ મિત્રો આપણે. અને અહીંયા પ્લસનો આઇકન દેખાય તેના પર ટચ કરીને આ લેયર જેટલી આપણે સિલેક્ટ કરી તેને કોપી કરી લેવાની છે. તો અહીંયા લખેલું છે કોપી લેયર 15, તેના પર જઈને કોપી કરી લેવાની છે મિત્રો આપણે ટચ કરીને. આટલું કર્યા બાદ આપણો પ્રોજેક્ટ છે તે ઓપન કરી દેવાનો છે મિત્રો. તો એ મિત્રો પ્લસના આઇકન પર ક્લિક કરીને આપણે જેટલી લેયર કોપી કરી છે તે અહીંયા પેસ્ટ કરી દેવાની છે મિત્રો આપણે. તો અહીંયા નીચે તમને લખાઈને આવશે પેસ્ટ લેયર 15, તો અહીંયાથી પેસ્ટ કરી દેવાની છે મિત્રો આપણે. તો કંઈક આ રીતે પેસ્ટ થઈ જશે મિત્રો. તમારે જે સોંગ પ્રમાણે તમારે લિરિક્સ લખાઈને ઓટોમેટિક આવી જશે મિત્રો આ રીતે. આટલું કર્યા બાદ અહીંયા પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું નીચે મિત્રો આપણી, અને આ મીડિયા પર આવી જવાનું છે અને એક વીડિયો ઇફેક્ટ છે તે તમારે એડ કરી દેવાનું છે. તો વીડિયો ઇફેક્ટ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે મિત્રો, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો. તો અહીંયાથી હું એડ કરી દઉં છું મિત્રો. તો કંઈક અહીંયાથી આ પ્રકારની ઇફેક્ટ તમને મળી જશે. તેના પર ટચ કરીને ઉપર 3 ડોટ છે તેના પર આવી જવાનું છે મિત્રો આપણી. અને અહીંયા ફિલ કમ્પોઝિશન એરિયા લખેલું છે તેના પર ટચ કરીને ફૂલ સાઇઝમાં કરી દેવાનું છે. નીચે બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીનું ઓપ્શન આપ્યું છે તેના પર જતું રહેવાનું છે મિત્રો. અને અહીંયાથી બીજા નંબરના ઓપ્શન પર જઈને અહીંયાથી સ્ક્રીન કરી દેવાનું છે મિત્રો. આટલું કર્યા બાદ આપણે ફરી એકવાર પ્લસના આઇકન પર ક્લિક કરવાનું છે મિત્રો આપણે, અને અહીંયા મીડિયા પર આવી જવાનું છે. અને બીજી એક ઇફેક્ટ છે લાઇટિંગવાળી, તે તમારે એડ કરવાની રહેશે. તો તે પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ મિત્રો, ત્યાંથી તમે ડાઉનલોડ કરીને એડ કરી લેજો. તો હું અહીંયાથી એડ કરી દઉં છું તે ઇફેક્ટને મિત્રો. તો મિત્રો આ પ્રકારનો વીડિયો તમને મળી જશે. તેને પણ આ ઉપર 3 ડોટ છે તેના પર ટચ કરીને ફિલ કમ્પોઝિશન એરિયા કરી દેવાનું છે. અને નીચે બ્લેન્ડિંગ એન્ડ ઓપેસિટીમાં આવીને મિત્રો તેને પણ ફૂલ સાઇઝ સ્ક્રીન કરી દેવાનું છે મિત્રો. તો આ રીતનું આવી જશે મિત્રો. આપણી વિડીયોની અંદર ઇફેક્ટ જોઈ શકો છો મિત્રો તમે. આ રીતની ઇફેક્ટ તમને જોવા મળશે વિડીયોની અંદર લાઇટિંગવાળી. અને તેને એક્સ્ટ્રા પાર્ટ છે તે સોંગ પ્રમાણે આપણે કટ કરી દેવાનું છે એન્ડિંગમાં આવીને મિત્રો.
તો અહીંયાથી આપણે જે વિડીયોની ઇફેક્ટ છે તેને અહીંયાથી કટ કરી દઈએ છીએ. તો મિત્રો, આપણો વિડીયો બનીને રેડી થઈ ગયો છે. આશા રાખું છું તમને ગમ્યું હશે મિત્રો. જો ગમ્યું હોય તો લાઈક કરજો અને ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને કોમેન્ટ કરીને જણાવજો કે કેવું લાગ્યું વિડીયો મિત્રો. તો આવા નવા નવા વિડીયો સાથે આપણે બીજી વાર મળીશું મિત્રો. તો હવે આપણે સેવ કરી દઈએ છીએ આ વિડીયોને. તો ઉપર સેવનું આઇકન છે તેના પર ટચ કરીને એક્સપોર્ટ કરી દેવાનું છે મિત્રો. તો ત્યાં સુધી જય માતાજી મિત્રો આપણી.